આજના તારીખ પાંચ પાંચ બે હજાર પચીસને સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તરબૂચ નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો. બટેટા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો પચીસ. ડુંગળી સૂકી નીચો ભાવ પચાસ, ઊંચો ભાવ બસો પિસ્તાલીસ. ટમેટા નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ચારસો. સુરણ નીચો ભાવ એક હજાર ચારસો, ઊંચો ભાવ એક હજાર આઠસો. કોથમરી નીચો ભાવ બસો દસ, ઊંચો ભાવ ચારસો વીસ. શક્કરિયા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. મૂળા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો પચાસ. રીંગણા નીચો ભાવ બસો ચાલીસ, ઊંચો ભાવ પાંચસો. કોબીજ નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ એંસી. ડુંગળી લીલી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો દસ. આદુ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ નવસો. મરચાં લીલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. ફ્લાવર નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ છસો દસ. મિત્રો, આવા અલગ અલગ માર્કેટ યાર્ડના શાકભાજી અને તમામ પાકના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભીંડો નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો. ગુવાર નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર બસો. ચોળા સિંગ નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ત્રીસ.
ટીંડોળા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ આઠસો. દૂધી નીચો ભાવ એકસો સાઠ, ઊંચો ભાવ ત્રણસો વીસ. કારેલા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ સાતસો. કેરી કાચી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. લીંબુ નીચો ભાવ એક હજાર પાંચસો, ઊંચો ભાવ ત્રણ હજાર. શક્કર ટેટી નીચો ભાવ બસો વીસ, ઊંચો ભાવ ચારસો દસ. સરગવો નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો વીસ. તુરિયા નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો. પરવળ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર. કાકડી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. ગાજર નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ચારસો. વટાણા નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર ચારસો. ગલકા નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ પાંચસો દસ. બીટ નીચો ભાવ એંસી, ઊંચો ભાવ એકસો સાઠ. મેથી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. લસણ લીલું નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બે હજાર. મકાઈ લીલી નીચો ભાવ એકસો ચાલીસ, ઊંચો ભાવ બસો. ગુંદા નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે.
અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.